કે ભાઈ દેશ વિદેશથી બધેથી.
આજે દ્વારકાની અંદર દ્વારકાધીશના સાનિધ્યની અંદર સમગ્ર રઘુવંશી સમાજને એક રામધામનો સંદેશો દેવા માટે વાંકાનેરથી હું, હસુભાઈ ભગદેવ, ગિરીશભાઈ કાનાબાર, રાજુભાઈ જોટાણીયા સર્વે દ્વારકા રઘુવંશી સમાજને મળીને ખૂબ આનંદ થયો. અને જે વાંકાનેર મુકામે જારીડા મુકામે સમગ્ર વિશ્વની અંદર રઘુવંશી સમાજનું એકમાત્ર રામધામ બનવા જઈ રહ્યું છે, એનો 16 તારીખથી 19 તારીખ સુધીની ભવ્યથી ભવ્ય જે કાર્યક્રમ છે એનું નિમંત્રણ દેવા અને યજ્ઞની અંદર જે 108 કુંડી યજ્ઞ મહાયજ્ઞ થવા જઈ રહ્યો છે એની અંદર એના સાક્ષી બનવા માટે સૌને નિમંત્રણ આપવા આવ્યા છીએ. અને આ ભવિષ્યની અંદર એવું સુંદર મજાનું રામધામ ત્યાં બનવા જઈ રહ્યું છે કે દરેક રઘુવંશી સમાજ ગર્વથી કહી શકે કે અમારું રામધામ, આપણું રામધામ, અમારા સૌનું રામધામ બનવા જઈ રહ્યું છે. એના સ્વપ્નદ્રષ્ટા છે વાંકાનેરના ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી, જેઓ છેલ્લા 2 વર્ષથી આ જ્યાં સુધી ભૂમિપૂજન ન થાય ત્યાં સુધી તેઓ અનાજ અને કઠોળની બાધા લીધેલી. એ ગુરુદેવની આજ્ઞાથી અને સમગ્ર રઘુવંશી સમાજની એકતાના પ્રતિકરૂપે 16 તારીખે યજ્ઞ, 16થી 19 સુધી રામયજ્ઞ કરી અને 19મી તારીખે પરમ પૂજ્ય શ્રી જયરામદાસ બાપુ ગોંડલ, જાનકીદાસ બાપુ કમિજલા અને ચંદુમા ગઢશીશા અને સમગ્ર વિશ્વના રઘુવંશી સમાજની હયાતીની અંદર પોતે પારણા કરી અને આ રામ મંદિર બનાવવાનો જે સંકલ્પ છે એનું કાર્ય શરૂ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે અમે દ્વારકા આવ્યા છીએ. દ્વારકાના રઘુવંશી સમાજને મળી ખૂબ આનંદ થયો અને જલયાત્રાની અંદર સમગ્ર રઘુવંશી સમાજ ઉમટી પડશે એવી અમને ખાતરી મળી. ખૂબ ખૂબ ધન્યવાદ છે દ્વારકાની નગરીની, ગોમતીજીના કિનારે અને ઠાકોરજીના આશ્રમમાં દ્વારકાધીશની ગ્રહણ અને નજર ગ્રહણની અંદર આજે અમને આનંદ આવ્યો છે અને સૌ રામધામમાં પધારે એવી સૌને મારી વિનંતી છે. સમગ્ર દ્વારકાની આજુબાજુના વિસ્તારમાંથી રઘુવંશી સમાજ બહુ સંખ્યામાં ઉમટી પડે એવા આશા સાથે જય દ્વારકાધીશ, જય રામધામ.